નમસ્કાર મિત્રો, સુપ્રભાત. રાજસ્થાન મધ્યપ્રદેશની સીમાઓને આલિંગન કરતો ગુજરાતનો પ્રવેશદ્વાર દાહોદ જિલ્લો. આમ તો કેન્દ્ર સરકારની સૂચિમાં આર્થિક સામાજિક નબળો ગણાય, પરંતુ અણમોલ સાંસ્કૃતિક વારસાની સાથે સાથે ઐતિહાસિક અને કુદરતી સમૃદ્ધિથી સંપન્ન જિલ્લો આપણો દાહોદ જિલ્લો. કુદરતી સૌંદર્યના ઉલ્લેખની સાથે સ્મૃતિ પટલ પર ઉપસવા માંડે રતનમહાલ અભયારણ્ય. રતનમહાલ રીંછ અભયારણ્ય પ્રકૃતિ પ્રેમીઓ અને સાહસિકોને ટ્રેકિંગ, ધોધ અને ઓછા ચંદ્રપ્રકાશમાં આકાશ દર્શન જેવી પ્રવૃત્તિઓ માટે આકર્ષે છે. સૂર્યદેવ જ્યાં ગુજરાત રાજ્યમાં પોતાના પ્રથમ કિરણો રેલાવે છે, એવા દાહોદ જિલ્લાને કુદરતે જાણે લીલી જાજમ પાથરી સજાવી દીધું. વાદળી આખલો, જંગલી ડુક્કર, સાકુરાળ, હાયના, જંગલી બિલાડી, સિવીટ અને કારાકલ તેમજ અન્ય સરીસૃપ પ્રાણીઓ અને પક્ષીઓનું રહેઠાણ એટલે રતનમહાલ. પ્રવાસીઓને પ્રકૃતિ સાથે જોડવાની અને આદિવાસી સંસ્કૃતિને સમજવાની તક આપતું રતનમહાલ. મિત્રો, આપણા અસ્તિત્વમાં પ્રકૃતિનું મહત્વપૂર્ણ યોગદાન છે. પ્રકૃતિ સુરક્ષિત તો સમાજ સુરક્ષિત, સમાજ સુરક્ષિત તો આપણું અસ્તિત્વ સુરક્ષિત. આવા પ્રાકૃતિક વારસાનો આનંદ માણતા શું આપણે એની સુરક્ષા અને વૃદ્ધિ માટે પ્રતિજ્ઞા લઈ શકીએ? દરેક વર્ષગાંઠ વૃક્ષારોપણની સાથે સાથે જ મિત્રો, આ આપણું મહત્વપૂર્ણ સામાજિક કર્તવ્ય છે. આપણે પ્રામાણિકતાથી નિભાવીએ. શુભકામનાઓ.